ગણપતિની દુકાનમાં ઘૂસી તોડફોડ... શ્રીજીની 10 મૂર્તીને ખંડિત કરી લોકોની લાગણી દુભાવવા મામલે બે મહિલાની ધરપકડ. સુરતના અઠવાલાઇન્સ 17 ઓગસ્ટ 2024 બપોરના ત્રણેક વાગ્યે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીના મોટા ભાઈ વિશાલ હીરાલાલ ખલાસીએ સોની ફળિયા એનીબેસન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં દુકાન નંબર 3માં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરે છે. તેમની દુકાનમાં બે મહિલા તેમની સાથેના બે નાના છોકરાઓ દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલી ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા તોડી પડાવી હતી. ફરિયાદીએ જણાવ્યું હતું કે, આશરે 60,000 જેટલાનું નુકશાન આ લોકોએ કર્યું હતું અને ધાર્મિક લાગણી દુભાવી ગુનો કર્યો છે. બંને મહિલા ફુટપાથ પર રહે છે અને ભીખ માગવાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય જેથી ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરી નહોતી. ત્યારબાદ ગઈકાલ તારીખ 8 સપ્ટેમ્બરના રોજ રાત્રીના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારી લોકોની ધાર્મિક લાગણી દુભાવેલી ઘટના બની હતી, જેથી તેઓએ પણ ફરિયાદ નોંધાવી હતી. બે મહિલાએ લોકોની ધાર્મિક લાગણી દુભાવવા માટે તેની સાથેના બે છોકરા દ્વારા ફરિયાદીના મોટાભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દસેક મૂર્તિઓ તોડી 60,000 રૂપિયા જેટલાનું નુકસાન કરી ગુનો કર્યો હતો. જેથી આ બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીએ ફરિયાદ આપતા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 299, 324(4), 329(4), 54 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ બંને મહિલાની ધરપકડ કરવામાં આવી છે.